મમતાબેન, ક્યાંથી આવો છો?
પિથલપુર.
અને શું તકલીફ હતી બેન તમને?
કમરનો દુખાવો.
કેટલા સમયથી આ તકલીફ છે તમને?
બે વર્ષ થયા.
બરાબર. તકલીફ થતી તો રૂટીન લાઈફમાં, મતલબ કામ કરવામાં શું તકલીફ થતી તમને?
વાંકા વળીને કામ ન થાય.
બરાબર.
વજન વાળું છે.
તમને મેન તકલીફ બેન સાયટિકાની હતી, જે એલ ફાઈવ એસ વન ગાદી આવે છે, એમાં સાયટિકાથી નસ નીકળે, પગમાં આપણે જાય, જે તે નસ તમારે દબાતી હતી, તેના લીધે પગમાં ખાલી ચડે, કમજોરી લેવું લાગે, ચાલવામાં તકલીફ પડે, પગ દુખ્યા કરે, એવી તકલીફ થતી, બરાબર?
હા. હા.
અહીંયા આવ્યા તે પેલા કે બીજે સારવાર લીધેલી ખરી તમે?
દવા લેતા, દવા પીવી ક્યાં સુધી ફેર રહે.
પાવર રહે ત્યાં સુધી સારું રહે ને પછી પાછું હતું ને એવું થઈ જાય, બરાબર?
હા. પાછું દુખે.
આપણે તમને સાત આઠ સારવાર આપી, હવે આમ તમને કેવું લાગે છે?
ઘણો ફેર છે.
એ પંચ્યાસી નેવું ટકા જેવો ફેર લાગે બેન?
હા, એટલો છે.
બરાબર. અહીંયાથી તમને કોઈ પણ જાતની દવા, ઇન્જેક્શન કઈ આપવામાં આવ્યું હતું?
નહીં, એવું કઈ નહીં.
બરાબર. તમે શું કીધું સાહેબ આ સારવાર વિશે?
સવારમાં તો કાંઈ કામ જ ન કરે.
હા.
નવ દસ વાગ્યા સુધી કાંઈ નહીં.
હવે કેવું છે બેન?
હવે તો સવારમાં સાત વાગે.
નેવું ટકા જેવો ફેર છે, બરાબર?
હા.
હજી એક બે સારવાર લેશો એટલે તમને આમ સો ટકા જેવું સારું થઈ જશે. એટલે તમે કન્ટિન્યુ કીધા પ્રમાણે આવ્યા એટલે તમને આમ ફાયદો થયો, બરાબર?
તો સારું. હા.
હા.
તમે સાથે કામ પણ ચાલુ હતું એટલે થોડીક વાર લાગી આમ.
હા, કામે ચાલુ તોય ફેર પડ્યો.
હા હા. તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય તો તમે તેને શું કહેશો સારવાર વિશે?
સાજો એમ ઘણો ફેર થાય દવા વગર.
હા, મેન ફાયદો એ જ છે આમાં, દવા ઇન્જેક્શન કોઈ પણ જાતની આપવામાં આવતું નથી, એટલે કોઈ પણ જાતની આડઅસર નથી આમાં.
હા. હા.
કેરિયોપેટિક પદ્ધતિ આવે છે, બોન સેટિંગ, એનાથી આપણે જે મણકાનું સેટિંગ વિખાણું હોય એ સેટિંગ કરો એટલે આપણે સારું થઈ જાય, બરાબર?
હા.
તમારો આ વિડીયો છે અમે આ યુટ્યુબ પર મૂકી શકીએ?
મેં.
હા.
Okay okay, thank you.